ભાવનગર શહેરના આઈટીઆઈ કોલેજ પેડક વિસ્તારમાં આવેલી સરકાર કમિટી દ્વારા મુસ્લિમ સમાજનું સામૂહિક વિવાહ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. રવિવારે સવારે 10 કલાકે પેડક વિસ્તારમાં આવેલી અલ ઇલાહી મસ્જિદમાં સામૂહિક વિવાહનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાવનગર શહેરના આઈટીઆઈ કોલેજ પેડક વિસ્તારમાં આવેલા સરકાર કમિટી દ્વારા મુસ્લિમ સમાજનું સમૂહ શાદી સમારોહનું આયોજન કરવામાં આવ્યું. રવિવારે સવારે 1:10 કલાકે પેડક વિસ્તારમાં આવેલી અલ ઇલાહી મસ્જિદમાં સમૂહ વિવાહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સામૂહિક વિવાહમાં મુસ્લિમ સમાજના સાત દુલ્હા દુલ્હનનો નિકાહ પાક બંધનમાં બંધાયા હતા અને આ સમારોહના પ્રારંભે અલ ઇલાહી મસ્જિદના પેશ ઇમામ સાહેબે પવિત્ર કુરાન શરીફની તિલાવત પઢી હતી, જ્યારે ઉપસ્થિત મહાનુભાવોએ દુલ્હા દુલ્હન નવવિવાહિત જોડાઓને શાદીની મુબારકબાદી પાઠવી હતી. સામૂહિક વિવાહમાં કમિટી દ્વારા દુલ્હનોનો ઘર વખરીની ચીજ વસ્તુઓ પણ અર્પણ કરવામાં આવી હતી. આ સામૂહિક વિવાહ સમારોહમાં સરકાર કમિટીના પ્રમુખ ગફારભાઈ શેખ, કસ્બા અંજુમને ઇસ્લામના પ્રમુખ હાજી મહેબૂબભાઈ શેખ, પૂર્વનગર સેવક કાળુભાઈ બેલીમ, હનીફભાઈ ચૌહાણ, મોટાભાઈ તળાજા, સિપાહી જમાતના પ્રમુખ અયુબભાઈ દસાડિયા, તળાજા મેમણ જમાતના અગ્રણી મુનાભાઈ એટી, તળાજા ઘાંચી જમાતના અગ્રણી અલ્તાફભાઈ ચુડેસરા, સેન્ટ્રલ તાઝિયા કમિટીના ઉપપ્રમુખ રઝાક કુરેશી સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ સામૂહિક વિવાહ સમારોહમાં સફળ બનાવવા માટે પ્રમુખ ગફ્ફારભાઈ શેખે પેડક કુરેશી, ઉમરભાઈ રાહી પ્રેસવાળા અને હુસેનભાઈ દોબી, બાદશાહ પઠાણ, સિરાજ ખાન માસ્ટર અને દામે ખાન, હુસેન ખાન પઠાણને દાદુભાઈ કુરેશી સહિતનાઓએ સારી મહેનત અને જહેમત ઉઠાવી હતી.
અસલામ વાલેકુમ. મારું નામ કાળુભાઈ બેલીમ, હું પૂર્વ નગરસેવક છું. આજે આપણા ભાવનગર શહેરના આઈટીઆઈની બાજુમાં આવેલા પેડક વિસ્તારની અંદર જે આપણી સરકાર કમિટી છે, આ કમિટી દ્વારા એક સમૂહ શાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ શાદીમાં સાત દુલ્હા અને દુલ્હનો નિકાના પાક બંધનમાં બંધાણા છે. આજે આપણા કસ્બાના પ્રમુખ સહિત તમામ મુસ્લિમ સમાજના આગેવાનો તમામ દુલ્હા અને દુલ્હનોને આપણે નિકાની મુબારકબાદી પાઠવીએ છીએ. આપણી કમિટી દ્વારા દુલ્હનોને જે ઘરવખરીનો સામાન હોય તે સખીદાતાઓ દ્વારા અને કમિટી દ્વારા આપવામાં આવ્યો છે. આ સરકાર કમિટી દ્વારા સરસ મજાનું એક આયોજન કરવામાં આવ્યું છે. આપણે સરકાર કમિટીના આગેવાનોને પણ ખૂબ ખૂબ મુબારકબાદી પાઠવીએ છીએ.
Reporter Firoz Malek, ABC news, Bhavnagar.